નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, શિવજીના બાર જ્યોતિર્લિંગોનું વર્ણન કરવામાં આવ્યું છે. શિવજીના આ બાર જ્યોતિર્લિંગોના ક્રમ નીચે મુજબ નામમાં આપેલા છે. પહેલું સોમનાથ જ્યોતિર્લિંગ, બીજું મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ, ત્રીજું મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ, ચોથું મમલેશ્વર જ્યોતિર્લિંગ, પાંચમું કેદારનાથ જ્યોતિર્લિંગ, છઠ્ઠું ભીમાશંકર જ્યોતિર્લિંગ, સાતમું વિશ્વનાથ જ્યોતિર્લિંગ, આઠમું ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ, નવમું વૈદ્યનાથ જ્યોતિર્લિંગ, દસમું રામેશ્વર જ્યોતિર્લિંગ, અગિયારમું નાગેશ્વર જ્યોતિર્લિંગ અને બારમું ધુષ્મેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ. ભારતમાં આવેલા આ બાર જ્યોતિર્લિંગોને સ્ત્રોત્ર રૂપે નીચે મુજબ ગાવામાં આવે છે. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જયિન્યાં મહાકાલમ ચ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યામ વૈદ્યનાથમ ચ ડાકિન્યાં ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યા તુ વિશ્વેશમ ત્ર્યંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ દુષ્મેશમ ચ શિવાલયે. એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેન્નરઃ સપ્તજન્મ કૃતં પાપમ સ્મરણેન વિનશ્યતિ. ઇતિ દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તુતિ સંપૂર્ણમ. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક_વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.